નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં મનસુખ રાઠોડના વિડીયોઝ અને એના રેકોર્ડિંગ ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યા છે. એ વચ્ચે મિત્રો, મનસુખ રાઠોડનું ફરીથી નવું રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર એક વ્યક્તિ મનસુખ રાઠોડને ખૂબ જ ધબધબાટી બોલાવી અને ગાળો આપી રહ્યો છે અને તેને મારવાની પણ ધમકી આપી રહ્યા છે. તેમજ મિત્રો, મનસુખ રાઠોડના ગોબા ઉપાડી લેવાની પણ ધમકી આ વ્યક્તિએ મનસુખ રાઠોડને આપી છે. જ્યારે સામે મનસુખ રાઠોડ આ વ્યક્તિની વાત સાંભળીને ખૂબ જ ડરી ગયા હોય તેવું લાગી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ નવું કોલ રેકોર્ડિંગ. એ પહેલાં જો મિત્રો તમે ચેનલ પર પહેલી વાર છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલી ઘંટડી પણ દબાવી લેજો.
દરબાર નથી ભાઈ, રાજપૂત છું કારડિયા.
બોલો બોલો રાજપૂત સાહેબ.
હવે હવે તમને ગાળથી વાત કરો તમારી યાર, તમારે જે બંદોબસ્ત હોય ને એ બધું મુકાવી દેજો મોટા ભાઈ.
હા,
હવે ગોબો ઉપર લેવાનો છે આપણે તમારો.
એમ?
હા, ગોબો ઘરે આવીને ઉપર લેવાનો છે. તમે બહુ જાણકાર છો ને.
હા,
હા, તો ઘરે આવીને ગોબો ઉપર લેવાનો છે,
એમ
ઘરે આવીને. હા મોટા ભાઈ, એમાં તમારે ગમે એ હોય તમ તારે હો.
એવું છે?
હા, ગમે એ હોય તો રેકોર્ડિંગ ચાલુ રાખો. હું રેકોર્ડિંગ કરું છું, તમે રેકોર્ડિંગ કરો.
હમ એટલે મતલબ શું એમ?
અમારા દાદા વિશે, દાદા વિશે મેળી વિશે બોલો તમે અત્યારે. અને મેરડીના દાખલામાં તમે એમ કહો મેરડીનો આ છે તેમ છે તેમ, એટલે મેલડી કોણ છે ખબર છે તમારો? આ તમારો ભીમરાવ છે એ શું છે? એ કોને બાપુએ મોકલ્યો છે ને ભણવા?
પણ સાંભળો, એમાં કદાચ તમારે
બાપુએ ભણવા મોકલ્યો હતો ભીમરાવ આંબેડકરને, અને એ અત્યારે હવા કરે એટલે
હા,
રેકોર્ડિંગ કરતું અત્યારે.
પણ એમને આજ
અને મારા બાપમાં ફેર છે. આમ જો, રાજપૂતનો દીકરો નહીં તને ઘરે ઉપાડવાનો મારા બાપમાં ફેર છે.
એવું છે?
તું બહુ અત્યારે જ્ઞાની શીખ્યો, જ્ઞાની શીખ, જ્ઞાની શીખ્યો ને તું જ્ઞાની ડાયરા કરે આમને તેમને, તું જ્ઞાની શીખ્યો ને.
હા હા,
અને મારી એફઆઈ પડાવ જા, મારી એફઆઈ પડાવ વિજયસિંહ ચુડાસમા, વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા, રાજપૂત ભાવનગર, એફઆઈ પડાવ મારી જા.
બરાબર.
આ રેકોર્ડિંગ કરજે તું પાછો. હા,
એવું એવું છે?
રેકોર્ડિંગ કરજે તું. બીજી વાત જાવ દે ભાઈ, તું
દારૂ પી ફોન ન કરાય
દારૂ
હે?
અત્યારે ઓફિસ શું આ તારો વિડીયો કાલે મેરડીમાંનો વિડીયો ને, મેરડીમાંનો કે મેરડીના દાખલામાં કે હું આમ બોલ્યો તો તેમ બોલ્યો.
જ્ઞાન અટણ તમે જે પીરસો છો આવું બધું
રેકોર્ડિંગ કર મારું ને એફઆઈ પડા મારી નામની વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા, ચિત્રા ભાવનગર, એફઆઈ પડા મારી હાલ.
તમારે જેટલું જ્ઞાન ન હોય ને તમે જે બોલો છો
એ એફઆર ફરાવને તું, એફઆર ફરાવને. દાદા વિશે બોલે છો, મેલડી વિશે બોલે, મળી જાવ, મારા બાપમાં ફેર છે.
તમે છત્રી તમે તમે છત્રી તમે છત્રી
તને નો ઉપાડું તો મારા બાપમાં ફેર છે. તારા ઘરે ગોબો ઉપાડું તો વિજયસિંહ ચુડાસમા મહીપતસિંહ બોલે હો.
એમને.
ધર્મ વિશે બોલે ને, ધર્મ વિશે.
સમાજનું ગૌરવ ગણાવે તમે ગૌરવ ગણો, તમારી પાસે ઇતિહાસ.
તારો ભીમ છે ને, તારો ભીમ હું હતો અમારી પાસે? અમારા સમાજે મોકલ્યો તેને ભણવા વિદેશમાં.
ના ના તમે એમ નહીં, તમારી
તમારા સમાજ પાસે પૈસા હતા, અમે એને મોટો કરી મોકલ્યો તો તમે અત્યારે ભીમ ભીમ કરો છો એટલે ભીમ હું ભીમ હું છે?
એમ નહીં, તમારી પાસે તમે ક્ષત્રિય સમાજનું ગૌરવ ગણાવો તમારી પાસે.
ના ના ના, અમે સત્ય સમાજ જ થઈ, પણ હવે ગોબો ઉપાડવાનો છે તારો. અને જો કાલની તારીખમાં અગિયાર વાગે વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા તારા ઘરે પોગે તો જ બકે હો.
હા એમ.
આ રેકોર્ડિંગ રેક
હા,
દસ વાગે વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા તારા ઘરે પોગે, બરોબર છે?
ત્યાં કેમેરા બેમેરા,
કાલે દસ વાગે તૈયાર રાખજે, તારા પોલીસ બંધો રાખજે તું તારા.
ત્યાં કેમેરા બધું છે, કેમેરા બેમેરા બધું.
હો, અરે કેમ તારે બધું.